નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડી ન્યૂઝ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં નર્મદા યુરિયા ડીએપી ખાતરની તંગી જોવા મળી રહી છે ખેડૂતો ખાતર લેવા માટે ભટકી રહ્યા છે હાલ તલ મગફળી તેમજ મગનું વાવેતર ખેડૂતોએ કર્યું છે ખાતરની તાતી જરૂરિયાત છે ત્યારે યુરિયા ખાતર સોલ અને જીએનએફસીનો સરકારી ડેપોમાં તેમજ ખાનગી ડેપોમાં ખાતર ખલાસ થઈ જતાં છેલ્લા પંદર દિવસથી ખેડૂતો ખાતર શોધવા માટે આમ તેમ ભટકી રહ્યા છે નજીકના નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ખેડૂતો પણ નસવાડી ખાતે ખાતર લેવા માટે આવે છે પરંતુ ખાતર ન મળતા ખેડૂતોની રાશ થઈને પરત જાય છે હાલ ખેતીમાં નર્મદા યુરિયા ડીએપી ખાતરની તાતી જરૂરિયાત છે તેવા સમય ખાતર ન મળતા ખેડૂતોની ખેતી નિષ્ફળ જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે સરકાર એક તરફ કહે છે કે નર્મદા યુરિયા ખાતર દરેક ખાતરના ડેપોમાં ઉપલબ્ધ છે પરંતુ નસવાડી તાલુકામાં નર્મદા યુરિયા ખાતર મળતું નથી સરકાર કહે છે કે ખેડૂતોની આવક બમણી કરીશું પરંતુ જગતનો તાત ખાતર લેવા માટે ભટકતો હોય ત્યારે આવક કેવી રીતના બમણી થશે કૃષિ મંત્રી આ બાબતે ધ્યાન આપે તે જરૂરી બન્યું છે આ બજારમાં ચાર પાંચ દુકાને ફેર્યા પણ ખાતર મળતું નથી આમ ચલમદીથી આવ્યા છીએ કેટલા ખાતરની જરૂર છે અને કયો ખાતર એરિયા જ ખાતરની જરૂર છે ઓકે ખેતીમાં શું આવેલું છે તલ બનાવેલા છે ખાતર ના મળે તો ખાતર ના મળે તો પાક નિષ્ફળ જાય બીજું તો શું કરે સરકાર કે બધે ખાતર છે સરકાર ક્યાંય છે પણ અહીંયા આવતું જ નથી તો પછી શું કરવા મેં આખોના ગાઉથી આવું છું ખાતર માટે આ વેપારીઓ સમયસર ખાતર નથી આપતા મગનું બિયારણ બગડે છે તલનું બિયારણ બગડે છે ખાતર પાછળ બે ત્રણ કઈ પેલી બોટલો પકડાવે છે ખાતરો બીજા કિલો કિલોના પકડાવે છે અને ખોટા અમને હેરાન કરે છે સમયસર ખાતર નથી મળતું યુરિયા લેવાનું હતું તો મળ્યું જ ના અમને તો સરકાર મોટી મોટી વાતો કરે ખેડૂતોને ખાતર મળે છે ખોટું કહેવાય હે ખોટું છે બધું ખાતર મળતું નહિ ખેડૂત ને તો શું કરવાનું હવે હેરાન થો તમે ખાતર હવે ખાતર લેવા કઈ જવું મારે